અરે મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ હશે. પહેલાં તમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને મળશું નવા બ્લોગ સાથે. ત્યારે સવાર સવારમાં કામ કરી રહ્યા છીએ. નિશાબેનને ફુગા શકો છો. આ છે મારા રાકેશભાઈ. સવાર સવારમાં ફુગા ફુલાવી રહ્યા છે નિશાબેન.
ડીશ નીચે મૂક્યો છે.
શીતલબેન.
ટોડલિયા સરસ છે.
શીતલબેનને અમારા ટોડલિયા બહુ ગમ્યા છે.
તો આ પેલે ને પેલા.
તો ગાઈસ, અમારા અક્ષયભાઈ કરે છે ડેકોરેશન. જોઈ શકો છો તમે બધા.
ચાંદીની
માસીને આવે નથી ખબર.
મલ્લો ખાવે.
હુડકા તો જોઈશ ને.
હાડી નહીં જાની.
થોડુંક હું શું રાખ અક્ષય? હા.
તું એ માર દે.
અહીં રાખ.
હા.
હા, ઓલી તું એ ટેપ પટ્ટી છે ને. ઓલું કાપ નહીં ઓલી.
આ ટોડલો છે ને, એને અહીંયા લઈ લો.
નહીં, નજીક હોય તો જ મસ્ત લાગે.
હા, હવે જાઓ.
જરાક સેટો હોય ને તો દેખાવ આવે સારું.
આ ક્યાં મારવું? અહીં મારતો ને.
હા, આ ટોડલિયો ભૂરી સેટો ખાવો જોઈએ.
આ બરોબર છે ને?
હા.
એવી રીતે અહીં માર, અહીં માર.
ટોડલિયો ઈ સેટો લેવો.
એ તમે તો મને
<laughs>
હાડી ભરાવ કે આ ન્યા ન્યા ભરાવા ગઈ
<laughs>
એ હાડીમાં લે દોરી ભરાવજે એમ કે.
બ્રશ મોઢામાં નાખે.
આ દોરીમાં ફુગા.
તો ગાઈસ, અમારા શીતલબેન ચોટાડે છે ભૂગા અને અમારા ભાઈઓ છે બ્રશ લઈને ફરે છે.
એ ઘડીક વાટ ખુલાવ મને.
તું બ્રશ કર લે.
અક્ષયભાઈ હજી બ્રશ કર્યો પણ નથી.
ઈ કેમ આમ દોરીએ બાંધીને આવું કરાય?
મમ્મી.
ઈ દોરિયા ના.
તું બ્રશ કરી લે ની.
તારા રડબા
અક્ષય, એક તું એ દે તો.
હાલો ગાઈસ, મારા શીતલબેન ભલાવે છે ડેકોરેશન. શીતલ, તું પેલા તારી સુંદડી ચાક મુઈ. મમ્મી, તમે ફૂગો ફૂલાવો તો. તો ગાઈસ, મારા મમ્મી પણ ફુગા ફૂલાવે છે. અહીંયા ડેકોરેશન ચાલુ છે.
એકલા.
બસ મમ્મી, એવડો તો બસ.
એટલે ગાઈડ બાંધ પૂરી.
હું તો
હજી લે, હજી લે.
ત્યાંથી આમ આવા દે.
હમ.
હેઠે.
કયો આવે? બ્લુ.
હા.
લે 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 લે.
આ બાજુ લે, આ બાજુ મારું થોડું. અહીંયા મારે, અહીંયા. અહીંયા મારે એક લાઈન.
રેડી.
ને પણ અહીંયા હેઠેથી.
હાલો, હવે ટીકુડી લેતા આવો.
અક્ષયભાઈ, તમે પેલા બ્રશ મોઢામાંથી કાઢો.
આગળી વૈશાલી છોકરા આવીને ફુગા જોઈને ગાંડા થાય. બે આવે.
તો
ટીકુ ફુગા છે ને ગાંડા થાય.
હવે આમાં સિરીઝ ફિટ કરી દે એટલે ફુગામાં લાઈટ થાય, અક્ષય.
ક્યાં છે?
હા.
નથી ધંધા કરવા.
ગાઈસ, તો શીતલબેન ટી પોઝિશન ગાળે છે અમારા.
મમ ફૂલ લાવો આખા.
આ એક ફૂલ બદલે આ એક.
હાલો, નાની બહેન પણ આવે છે. સ્વાગત છે મણિબેનનું.
ને ટેપ પટ્ટી કે કંઈક ચોટે છે ને કે નહીં ચોટે?
એમ હતું આ.
એક પટ્ટી તો થોડાક આ નાખ દો, આ લાઈન કરી દો ને થોડી.
એ રાખજો એટલી કેસરી.
થઈ ગયું મસ્ત.
આમાં ભરી લો એ હુંડલીમાં.
આ ક્યાં?
ઈ નાખમાં.
આનું જ નાખો.
ઈ ઓલા રાખવાનું છે ને કૃષ્ણ ભગવાન, પછી એના લાઈન ઓલું કરી દેવાનું.
હા, ઓલા રાખતો ને.
શંકર બાપા ને કૃષ્ણ ભગવાન.
હજી ક્યાં એક હતા ઈ?
શંકર બાપા જઈને જાય, ભાગી જાય નથી જાય.
શિવરાત્રી સાથે વહી જાય તો.
હા.
ઓલા ક્યાં? આવા ફૂલ પીળા લાવો તો. આ લાવો તો.
આ જરાક ફૂલ નાખીને બેહાડ ને શંકર બાપાને.
તો અગરબત્તી
ઈ અહીંયા તૂટ તૂટ પેટી તૂટી ગઈ, ઊભી રહે.
ફૂટી જાય અક્ષય, રેવા દે.
રેવા દો, ભલે રેવા દો.
ઊભી તો રે.
ફૂટી જાય પણ.
હું થોડા ફૂલ દઉં.
આ આને કે બ્રીને કે
હા, ચોટાડી દે.
તો
પૂરા આવા નાખ દો આ બાજુ.
હે?
તો આ જરાક નાખીને દેવાય.
નાખ દે ને.
હજે તું ટેપટી મારી દે.
પેલા અહીંયા ઓલી રાખ દે કેટલી વસારે ઓલી ગીતાજી.
તું એ ટેપટી. હવે આને ખોટો આ.
આમાં ભર લે ને ધોઈ.
હા મમ શીતલી ઓલી મૂક દે. ઈ શિવપુરાણ નહીં, પેલા ઓલી મૂક.
ક્યાં છે?
ક્યાં ઈ ગીતા?
ગીતાજી હજી જોરે આમાં ચોટાડે.
ભગવદ્ ગીતા ઈ મૂક દે.
શિવપુરાણ તો વાત
ઓલી નાની પડી લઈ લે.
નાની તમે ઉપર જ લઈ ગયા.
નહીં.
પણ આમ રાખ દે ને શીતલીન કરતા તો શંકર બાપા નો દેખાય.
નાની અહીં ક્યાં છે ગીતા?
હું ઉરાઈ દે આમ.
છે તમારા ઓલામાં.
હા બસ, તો એમ રાખ દે ખાલી.
ઉડાવવાની હોય.
હા પણ હા રેડી. હવે શિવપુરાણ અહીં મૂક દે બાજુમાં.
તો મારે કેમ છે ઓકે લઈ લે તો પછી ત્યાંથી.
એ અહીં મૂક દે ને પછી ઓલો કાનુડો.
હાલો, પતી ગયું ને?
હા જો ગાઈસ, આ થઈ ગયું છે કમ્પ્લીટ. આ પણ થઈ ગયું છે. તમારે પંચમાસીનું થઈ ગયું છે કમ્પ્લીટ. શીતલબેન.
શીતલબેનની ડીશ ક્યાં મૂકી? આ ઓલી કંકા.
ગાઈસ, આ સાથે બ્લોગનો એન્ડ આપું છું અને આજનો બ્લોગ કેવો લાગે છે તે બધા કહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો. મમ્મી સુતા છે, બાય બાય કરી દે મમ્મી. તો ગાઈસ, આ પંચમાસીનું ડેકોરેશન અમારો બ્લોગ હતો. હજી પંચમાસીનો બ્લોગ આવશે તો બી કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો અને ડેઈલી બ્લોગ મૂકવાના છે હવે અમે. તો કેવો લાગે છે તે કે હું કોમેન્ટ કરીને કહેજો, ડેકોરેશન કેવું કર્યું છે એ પણ કહેજો અને બ્લોગ કેવા લાગે છે એ પણ કહેજો. તો કાલે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, બાય.